મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાડીએ જવાના છીએ અને અમારા વિડીયોમાં તમે નેક્સ્ટ સુધી બન્યા રહેજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે વાડીએ આવે છે સનેડો હાંકવા, તો આપણે જવાનું છે વાડીએ. તમારા વ્લોગમાં નેક્સ્ટ સુધી બન્યા રહેજો. તો આપણે હાલીને જવાનું છે વાડીએ. તો આપણે અત્યારે જો ઘરેથી નીકળી ગયા છીએ અને આ છે આપણી શેરી. તો આપણે વાડીએ જવા નીકળી ગયા છીએ. તો આપણે અમારો વિડીયો તમે નેક્સ્ટ સુધી જોજો. તો આ છે આપણે વાડી, કપાસ વાળી ને આપણે વાવ્યું છે ડુંગળી ને ઓલે પણ છે પ્લાન્ટ, તમે જોઈ શકો છો. ને અત્યારે આપણે જઈએ છીએ આપણી વાડી બાજુ. આખડી બોલો સનેડો હાલે આપણી વાડી આવવાનો છે મિત્રો. તો મારા વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આ છે આપણી ઝૂંપડી ને તમે જોઈ શકો છો આપણો વણ કંઈક આવું થઈ ગયું છે મિત્રો. આવો કંઈક કપા થઈ ગયો છે આપણા આખો વાડીમાં, તમે જોઈ શકો છો. આ છે આપણી વાડી, આ છે આપણા કાકાની વાડી. તો આવો કંઈક કપા થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. ઓલે પણ છે કૂવો અને અહીંયા છે ઝૂંપડી. તો મિત્રો, આગળ જો આપણી વાડી આવશે હાથીવાળા ભાઈ. તો આપણે અમારા વિડીયોમાં તમે બધા નેક્સ્ટ સુધી બન્યા રહેજો. અને આવો કંઈક કપા થઈ ગયો છે આપણે, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારે અમારો વિડીયો જો તમને ગમતો હોય ને તો કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. આપણે આપણી વાડીએ સનેડો આવશે. તો આપણે જો અત્યારે તો સનેડો આપણે બીજાની વાડીમાં હાલે છે, તો આપણે જઈશી એ બાજુ. તો તમારે અમારા વિડીયોમાં બન્યું રહેવાનું છે. તો અત્યારે આપણે હેલા જઈએ છીએ, તમે જોઈ શકો છો. આપણે જઈએ છીએ આમ સનેડો હાલે એ બાજુ. આવા કંઈક રસ્તા હોય છે આપણે વાડીને હો. અત્યારે અહીં સનેડો હાલે છે બોલે પણ, તો આપણે અત્યારે જઈએ છીએ આપણે ભવાતા પાસે. તો તમારે અમારા વિડીયોમાં નેક્સ્ટ સુધી બન્યા રહેજો. તો અત્યારે જો આપણે જઈએ છીએ ભવાતાની પાસે ને જો અત્યારે આ વાડીમાં હાલે છે સનેડો. તો આપણે જો ઓલે પણ ભવાતાનું વિભા છે, સીપડા બીપડા હોય તો જાય એ બાજુ. તો આપણે જઈએ અત્યારે ભવાતાની વાડીએ. અત્યારે સનેડો તો ઓલે પણ હાલે, તમે જોઈ શકો છો બરોબર. તો અત્યારે આપણે જઈએ ભવાતા પાસે. તો મિત્રો, ભવાતા જો અત્યારે અહીંયા ખડ વાઢે છે, તમે જોઈ શકો છો. સાથે દક્ષભાઈ પણ છે. તો તમે જોઈ શકો છો ખડ વાઢે છે. તમે જોઈ શકો છો અહીંયા ખડ વાઢે છે ભવાતા ને દક્ષ છે. આપણે ભવાતાના છોકરા દક્ષ ને ભવાતા જો અહીંયા ખડ વાઢે છે, તમે જોઈ શકો છો.
અય, સીપડા ખાવા આવ્યો કે? હે, સીપડા છે? સીપડા છે?
નથી.
નથી સીપડા?
આવશે.
આવશે હજી? એમ તો આ શું કરશો તું? ઈ શું કરશો? સીપડા અહીં જરા નહીં અહીંયા ગોચ છે આમાં સીપડા?
નથી.
હે, એક શીશું જડ્યું છે સીપડું મિત્રો, આપણે દક્ષભાઈને દઈ દઈએ ખાવું હોય તો. આ છે આપણા દાદાની વાડી, તમે જોઈ શકો છો. અને આપણે આવ્યા છે અહીં સીભડા ખાવા. તમે નેક્સ્ટ સુધી અમારા બ્લોગમાં બનાવી રહેજો. તમને મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. અને આપણે જો અત્યારે અહીં સીભડા ગોચી છે હોય તો. આ જો મારા દાદાનું ખેતર છે, તમે જોઈ શકો છો. આપણે દક્ષભાઈ જો અમે ખડ વાઢે છે અને અહીંયા છે આપણે આતાની વાડી, તો તમે જોઈ શકો છો. આપણે સીભડા ગોચી છીએ અત્યારે મિત્રો, સીભડા જડી જાય તો. વહેલા તો છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે ગોચી હોય તો સીભડા સીભડા સીભડા. મિત્રો, આમાં ક્યાંય સીભડા જડતા તો નથી, તો અત્યારે આપણે જોઈ તો ખરી આમાં ક્યાંય સીભડા બીભડા હોય તો, પણ છે નહીં મિત્રો. આવું છે ગઢાણ કર્યું ગઢાણ, તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ આતાને વાડીએ. આતાએ જો આવી કંઈક ઝૂંપડી બનાવી છે મિત્રો. આતાએ જો આવો આપણે ઘરે કપા પણ વાવ્યો છે ને ઝૂંપડી તમે જોઈ શકો છો. આવો કંઈક આતાને કપા થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણી વાડી આવી ગયો છે સનાડો, તમે જોઈ શકો છો. આપણે જો આ રાપડી હેઠી પડી ગઈ છે એટલે આપણે લેવા ઉતરી ગયા છીએ. તો તમે જોઈ શકો છો, આપણે જો આગળ હાથી હાંકવાનું છે. તમે આ રાપડી પડી ગઈ હતી એટલે મિત્રો આપણે લેવા ઉતરી ગયા હતા, તમે જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, જો સનાડો આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણે જો અત્યારે હાથી હાંકવાનું છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે આયલા જઈએ છીએ, સનાડો આગળ જાય છે.
તો ફાઇનલી મિત્રો, જો અત્યારે આપણે અડધું લેવાઈ ગયું છે ને જો અત્યારે તમે જોઈ શકો છો, આપણી વાડીએ હાથી હાલે છે. મિત્રો, આવું કંઈક હાલે છે આપણી વાડીએ હાથી, તમે જોઈ શકો છો. આ આપણે અડધું તો લેવાઈ ગયું છે, હવે અડધું બાકી રહ્યું મિત્રો, તમે જોઈ શકો છો.
જ્યાં તો મિત્રો ઘડીક હતી ત્યાં તો આપણો વારો આવી ગયો સનેડા બાંધવાનો. તમે જોઈ શકો છો. તો આપણે આખી વાડીમાં આપણે પૂગવાનું છે હવે. તો તમે જો આવી રીતે હાથી આવે છે મિત્રો.
ફાઇનલી મિત્રો, આપણે હાથી હાકીને જો અત્યારે જઈએ છીએ ઘરે હવે. તો આપણે જો અત્યારે ઘરે જઈએ છીએ, અલા ઘરે તો હું સોરી સોરી ભૂલાઈ ગયું, ઘરે ને જ્યાં કટકી બાકી છે એ ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું. તો અત્યારે જો આપણે કટકીમાં જઈએ છીએ, આ કટકી કાંઈ યાદ ન હતી, ભૂલાઈ ગયું. અત્યારે આપણે નેવડો છે આ આપણી વાડીનું, આપણે નેવડામાંથી આ બાજુ વહી આવીએ. આ કાકાએ વાવી છે એમાં તુર, તો તમે જોઈ શકો છો. ઘરે તો હજી ક્યાંથી જતા હતા. આ કાકાએ વાવી છે, આપણે આમાં તુર વાવી છે ને ઓલામાં મેં ડુંગળી વાવી છે. તો આ કટકી તો કઈ યાદ ન રહેતી, ભૂલી ગઈ. તો જો અત્યારે અહીંથી સનાડો આવે છે આગળ, તમે જોઈ શકો છો.
વાડી ઘેરે કેવાય ગયું? હા, ભૂલાઈ ગયું વાડી. અને ધક્કો મારવો જોઈએ. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે કટકીમાં આપણે હાલી ગયું છે ને હવે જઈએ છીએ આપણે ઘેરે. આપણા કાકાની જો તુર ઉગી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે હાલી ગયું છે કટકીમાં ને હવે આપણે જઈએ ઘેરે. મેં જોઈ શકો છો, સનડો બારો નીકળી ગયો છે ને સિંધુ દેવાની તૈયારી કરે છે. આપણે અહીંથી વ્યા દઈ નેવડામાંથી. મિત્રો, આપણે શેરીમાં પગી ગયા. મિત્રો, તો આપણે અત્યારે ઘરે પગી ગયા છીએ અને આપણે મળીશું બીજા વ્લોગમાં. તો જય માતાજી ને જય દ્વારકાધીશ.